રાજકોટના 150 ફૂટ રિંગ રોડ પર આંબેડકરનગર સર્કલ પાસે ગત રાત્રે BRTS રૂટ પર દોડતી બે ફાર્મ બસે સ્કૂટર સવાર એક યુવાનને હડફેટે લીધો હતો, જેને કારણે યુવકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારે બનાવ વખતે વિફરેલા ટોળાએ બસ પર પથ્થરમારો કરી બસના કાચ ફોડ્યા હતા, જેથી પોલીસ દોડી ગઈ હતી. રાજકોટના આંબેડકર નગર સર્કલ પાસે રાત્રે 10 વાગ્યા આસપાસ ત્યાંથી પસાર થતી BRTS બસે સ્કૂટર ચાલકને અડફેટે લઈ ફંગોળી દેતા બસની જોરદાર ટક્કરથી દિનેશ નામનો યુવક રોડ પર ફંગોળાઈ ગયો હતો અને તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને લઈ ઈજાગ્રસ્તને તત્કાલ સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો. તેમજ BRTS બસે અકસ્માત સર્જતા ત્યાં અનેક લોકો એકત્ર થઈ ગયા હતા અને વિફરેલા લોકોના ટોળાએ બસ પર પથ્થરમારો કર્યો હતો અને લાકડી વડે બસના કાચ તોડી નાખ્યા હતા, જેથી માલવિયાનગર પોલીસનો સ્ટાફ, ક્રાઇમ બ્રાન્ચની ટીમ સહિત પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળ પર દોડી ગયો હતો અને સ્થિતિને કાબૂમાં લીધી હતી.